નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના ભાવ જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા જીરુના બજાર ભાવ મળતા રહે. આજના જીરુના બજાર ભાવ: રાપર પાંચ હજાર છસો બારથી પાંચ હજાર છસો બાર, મોરબી ચાર હજાર પાંચસોથી છ હજાર ચારસો પચાસ, પાટડી પાંચ હજાર પાંચસોથી છ હજાર એકાવન, રાજકોટ પાંચ હજાર ચારસોથી સાત હજાર સો, વાંકાનેર પાંચ હજારથી છ હજાર ત્રણસો પંચોતેર, જેતપુર ચાર હજારથી છ હજાર બસો, જુનાગઢ ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો, બોટાદ ત્રણ હજાર આઠસો પચાસથી છ હજાર છસો પંચોતેર, જામનગર ચાર હજાર પચાસથી છ હજાર ચારસો સિત્તેર, વારાહી ત્રણ હજાર સોથી છ હજાર પાંચસો એક, કાલાવડ ચાર હજાર સાતસોથી છ હજાર છસો ચાલીસ, હારીજ પાંચ હજાર આઠસોથી છ હજાર પાંચસો, જસદણ ચાર હજાર સાતસોથી છ હજાર છસો, અમરેલી પાંચ હજાર આઠસો પચીસથી પાંચ હજાર આઠસો પચીસ, થરાદ પાંચ હજાર પાંચસોથી છ હજાર સાતસો, નેનાવા ચાર હજાર બસોથી છ હજાર ત્રણસો અગિયાર, જામખંભાળિયા પાંચ હજાર પચાસથી છ હજાર નવસો, રાધનપુર પાંચ હજાર બસોથી છ હજાર ત્રણસો પંચોતેર, ઊંઝા પાંચ હજારથી સાત હજાર બસો સિત્તેર.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.